હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું Bombay Style Vadapau. વરસાદની સિઝનમાં ખાઈએ ને કંઈક ચટપટું તીખું તો બહુ મજા આવી જાય. તો ચલો જોઈએ કઈ રીતે. સૌપ્રથમ એક કઢાઈમાં આપણે થોડું તેલ લેશું, તેમાં થોડી રાઈ નાખશું. ત્યારબાદ આપણે તેમાં થોડી હિંગ એડ કરશું અને થોડા લીમડાના પત્તા એડ કરશું. ત્યારબાદ લસણ, આદું અને મરચાંની એક પેસ્ટ જે વાટીને તૈયાર કરેલી હતી એ એડ કરશું આપણે એમાં. હવે આપણે આમાં બીજો કોઈ મસાલો નથી નાખવાનો, ફક્ત થોડી હળદર અને થોડો ગરમ મસાલો અને થોડું મીઠું, બસ આટલું જ એડ કરવાનું છે. આ એડ કરી અને આપણે આને બરાબર સાતડી લેશું. મસાલાને 1થી 2 મિનિટ જેટલું આપણે થોડું પાકવા દેવાનું છે. ત્યારબાદ આપણે એમાં બોઇલ કરેલા બટેટા એડ કરશું અને બટેટાને આપણે તેમાં આ રીતે મેશ કરી થોડું અને એનો એક મસાલો તૈયાર કરી લેશું. આ રીતે આપણે એને મેશ કરવાનું છે અને બરાબર પ્રોપર મસાલો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડી કોથમરી એડ કરશું. તો તમે જુઓ છો, આ રીતે આપણો મસાલો રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ડન. હવે આપણે આને નાના નાના બોલ કરી લેશું. આ રીતે આપણે ગોળ નથી કરવાનું, પણ ગોળ કરીને ત્યારબાદ આપણે એને વચ્ચેથી થોડું દાબી લેવાનું છે. તો આ રીતે આપણે એના બધા જ બોલ કરી લેશું રેડી. હવે એને તળવા માટે આપણે પહેલાં ચણાના લોટનું એક બેસન તૈયાર કરી લઈએ. તો એની માટે જોશે 3 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ એમાં થોડું મીઠું એડ કરેલું છે અને થોડી હળદર એડ કરેલી છે. હવે આને આપણે ધીમે ધીમે થોડું થોડું પાણી નાખી અને આપણે મિક્સ કરી લેશું. ચણાના લોટમાં નાના નાના બોલ્સ ના રહીએ ત્યાં સુધી આપણે આને મિક્સ કરી અને એક પેસ્ટ રેડી કરવાની છે. તો જુઓ છો તમે, આ રીતે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે વડાને તળી લેશું. તેલ આવી ગયું છે. હવે એમાં એક એક કરીને બધા વડા એડ કરી અને આપણે એને પ્રોપર તળી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે બધા એડ કરવાના છે તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણા વડા છે એ તળાઈ અને રેડી થઈ ગયા છે. જો આ રીતનું કંઈક લાગશે. આપણા વડા રેડી છે. હવે એ જ તેલમાં આપણે થોડું જે બેસન બનાવેલું છે એનું આપણે આ રીતે થોડી મમરી પાડવાની છે, જેનો આપણે વડાપાઉંની ચટણીમાં જે વચ્ચે રેડ કલરની ચટણી લગાવે ને એના માટે એ બનાવવા માટે આપણે યુઝ કરવાનો છે. તો આ રીતની આપણે મમરી થોડી પાડી અને તૈયાર કરી લેશું. આ રીતે મમરી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એમાં 5-6 કળી જેટલું લસણ, થોડું મરચાંની ભૂકી અને થોડું મીઠું એડ કરી અને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો આ રીતની કન્સિસ્ટન્સી બનશે એની, પાણીને એડ કરવાનું નથી આમાં. તો આ રીતે હવે આપણે વડાપાવ રેડી કરી લેશું. સાથે મેં થોડા તળેલા મરચાં લીધા છે. તો ફ્રેન્ડ્સ, જો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.